નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. મોરબી 4800થી 5500, રાપર 4861થી 5461, ભચાઉ 5250થી 5380, પાટડી 5000થી 5500, રાજકોટ 4400થી 5575, સમી 4800થી 5475, બાબરા 4530થી 5440, સાવરકુંડલા 4600થી 5420, વાંકાનેર 4800થી 5275, ધ્રોલ 4200થી 5230, અમરેલી 2025થી 5500, હળવદ 5000થી 5735, ડીસા 4551થી 4701, જસદણ 4800થી 5475, હારીજ 5150થી 5650, વિસાવદર 4575થી 5021, ધાનેરા 4151થી 5320, ભાવનગર 4841થી 5025, બોટાદ 4225થી 5615, બહુચરાજી 3500થી 5151, જુનાગઢ 5000થી 5340, ગોંડલ 3801થી 5571, સિદ્ધપુર 2500થી 4600, પાટણ 4600થી 5400, માંડલ 5001થી 5511, વારાહી 4501થી 5901, ભાભર 5100થી 5645, થરા 4950થી 5850, વિરમગામ 4672થી 4860, થરાદ 4600થી 6000, જામજોધપુર 4601થી 5441, દિયોદર 4900થી 5350, નેનાવા 4200થી 5650, જામખંભાળિયા 5200થી 5450, જેતપુર 4000થી 5400, તળાજા 5305થી 5355, જામનગર 3650થી 5545, ભીલડી 5455થી 5455, ધાંગધ્રા 5001થી 5229, ઊંઝા 4500થી 6200. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.